અગાઉ પણ જે આમ આદમી પાર્ટી જે છે એમને સીધી રીતે ગોપાલભાઈ પર આક્ષેપ લાગ્યો છે કે ગોપાલભાઈ પાર્ટીના કાર્યકર્તાઓ સાથે સારું વર્તન નથી કર્યું. તમારો પર્ટિક્યુલર અભિગમ શું છે? આ વાત સાચી?
મેં પહેલા જ કહ્યું કે જે મોઢે પાન ચાવ્યા એ મોઢે કોલસો ચાવવાનો મતલબ નથી.
Gopal Italia ક્યારેય આમ આદમી પાર્ટીને ઊંચી નહીં લાવવા દે, આ શબ્દો છે રાજીનામું આપ્યા બાદ રાજુ કરપડાના. રાજુ કરપડા દ્વારા આજે એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવીને સીધા જ આક્ષેપો છે તે હવે gopal italia ઉપર મૂકવામાં આવ્યા છે. આ વિષયને લઈને વિગતે વાત કરવી છે, કારણ કે ગઈકાલથી ઘણા બધા તર્ક વિતર્ક ચાલતા હતા કે રાજુ કરપડાએ વિસાવદર જીતાડવા માટે ગોપાલ ઇટાલિયાની પાછળ જેટલી મહેનત કરી હતી એટલી મહેનત gopal italia દ્વારા રાજુ કરપડાને જેલમાંથી બહાર લાવવા માટે નથી કરવામાં આવી. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું હંસિની. એક તરફ અત્યારે હાલ સૌરાષ્ટ્રનું રાજકારણ ગરમાયું છે, એવામાં આપણે રાજુ કરપડાને સાંભળ્યા, તેમના દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને હવે સીધું જ તીર છોડવામાં આવ્યું છે gopal italia તરફ. ગોપાલ ઇટાલિયાને સાફપણે કહેવામાં આવ્યું છે કે ક્યાંક ને ક્યાંક gopal italia આમ આદમી પાર્ટીને ક્યારે ઊંચી નહીં લાવવા દે. એટલું જ નહીં, ગોપાલ ઇટાલિયાએ ક્યાંક ને ક્યાંક જે રીતે કામગીરી કરવાની હોય એ રીતે કોઈ જ કામગીરી કરી નથી, એવા પણ આક્ષેપો છે તે રાજુ કરપડા દ્વારા મૂકવામાં આવ્યા છે. તે ભાજપમાં જોડાશે કે કેમ તે તો એક બીજો જ સવાલ રહ્યો, પરંતુ જે રીતે આમ આદમી પાર્ટીના આંતરિક ડખાઓને લઈને આજે સમગ્ર પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે, Manoj Sorthiya ઉપર ગંભીર આક્ષેપો મૂકવામાં આવ્યા છે, ત્યારે ગોપાલ ઇટાલિયાને લઈને પણ એવી વાત કરવામાં આવી છે કે જે નેતાઓને જીતાડવા માટે થઈને રાજુ કરપડા દિવસ રાત જાગ્યા હતા, આ જ નેતાઓએ હવે તેમને જેલની બહાર કાઢવામાં અત્યાર સુધી કોઈ જ મદદ કરી નથી. વધુમાં આ સમગ્ર વિષયને લઈને જે તે સમયે પત્રકારો દ્વારા સવાલ પૂછવામાં આવ્યા છે ત્યારે તેમના દ્વારા શું કહેવામાં આવ્યું છે તે સાંભળીએ.
જે પ્રદેશના નેતાઓ, અત્યાર સુધીના પ્રદેશના નેતાઓના વર્તણૂક વિશે તો તમે વાત કરી કે કોઈ પડવા જેલમાં હોય, વકીલ હોય, પણ પર્ટિક્યુલર જે આમ આદમી પાર્ટીના 5 ધારાસભ્યો છે, 4 ધારાસભ્યો, ધારાસભ્યોનું વર્તન કેવું?
હેમંતભાઈ ખવા ભાઈ, અમારે ચૈતરભાઈ, આ લોકોએ સપોર્ટ આપવાના પૂરતા પ્રયત્ન કર્યા. ઈસુદાનભાઈ છે તો એના માટે પણ મને એવું નથી લાગતું કે એને પણ ક્યાંય નેગેટિવ કર્યું હોય, પરંતુ જે વ્યક્તિ માટે થઈને અમે રાત દિવસ મહેનત વિસાવદરમાં કરી હતી એ માણસ એની ફરજ ચૂકી ગયા છે. 3.75 મહિના અમે લોકો જેલમાં રહ્યા, વારંવાર મેસેજો આપ્યા છે. અઠવાડિયામાં 3 ફોન અમારા પરિવારને થતા નિયમ મુજબ. આ 3 ફોનમાં અમે પરિવારને વારંવાર કહ્યું છે, પાર્ટીને કહો અહીંયા કોઈ લીગલ વકીલને મોકલે, વકીલ સાથે અમારે ઘણા બધા સમાચારની આપલે કરવી છે. આજે દુઃખ સાથે કહેવું પડે કે 3.75 મહિનામાં એક પણ વખત વકીલ મુલાકાત જેલમાં પાર્ટી તરફથી ન થઈ.
જે ગોપાલભાઈ પણ નથી
રાજુભાઈ કરપડા.
જી સોરી,
ગોપાલભાઈ પણ તમારી સાથે કોન્ટેક્ટ.
ગોપાલભાઈએ કોઈ કોન્ટેક્ટ ત્યાં તો નથી કર્યો, પણ અમને વચ્ચે જાણવા મળ્યું હતું પ્રવીણભાઈની મુલાકાત કરવાની ટ્રાય કરીને મુલાકાત ન આપી. મુલાકાત ન આપી એ ખબર ને એમને ટ્રાય કરીને એ પણ અમે જેલમાં ગયા પછી 2 મહિના પછીની ટ્રાય હતી. આ 2 મહિના સમયગાળા દરમિયાન ક્યાં હતા? બીજું કે એને નથી આવવા દીધા, પરંતુ જે વકીલો પાર્ટી તરફથી છે કમસે કમ વકીલોને તો મોકલવા હતા. એનાથી આગળ વાત કરીએ, અમારા કેસમાં શું ચાલી રહ્યું છે પરિવારને પૂછવાની ટ્રાય નથી થઈ. પરિવારે જ્યારે ફોન કર્યા છે તો એના માટે પણ જે વ્યવહાર ન કરી શકાય એવો બિહેવિયર થતા હોય છે.
એ રાજુભાઈ, અનેક અગાઉ પણ જે આમ આદમી પાર્ટી છોડી છે, એમને સીધી રીતે ગોપાલભાઈ પર આક્ષેપ લાગ્યો છે કે ગોપાલભાઈ પાર્ટીના કાર્યકર્તાઓ સાથે સારું વર્તન નથી કર્યું. તમારો પર્ટિક્યુલર અભિગમ શું છે? આ વાત સાચી?
મેં પહેલા જ કહ્યું કે જે મોઢે પાન ચાવ્યા એ મોઢે કોલસો ચાવવાનો મતલબ નથી, પરંતુ પાર્ટીમાંથી જે લોકો ગયા છે એને ક્યારેય લગભગ બીજા કોઈની વાત નથી કરી. શા માટે એને તકલીફ છે એ મને સમજાતું નથી, પણ હું એક વાત ચોક્કસથી કહીશ કે ગોપાલભાઈ આમ આદમી પાર્ટીને ક્યારેય ઊભી નહીં થવા દે.
રાજુભાઈ, અત્યારે તમે બોલ્યા કે આવનારા દિવસોમાં સત્તા પક્ષ સાથે જોડાશો, ત્યારે જ્યારે તમે જેલમાં હતા, પ્રવીણભાઈ એવું કહે છે કે આ બધાય વાતું ચીતું પાયે ત્યારથી જ મંડાઈ ગયા હતા, ત્યારથી રાજુભાઈ ખૂબ જ ચિંતામાં હતા અને ત્યારથી જ એને બધું આ વ્યૂહરચના બનાવી નાખી.
પ્રવીણભાઈ એવું કહે છે કે રાજુભાઈ ત્યારથી ચિંતામાં હતા. મને તો ચિંતા એ વાતની હતી, 3.75 મહિનામાં મારી પાર્ટીનો એક પણ વકીલ અહીંયા મળવા શા માટે નથી આવતો. મને ચિંતા એ વાતની હતી કે મારા ફાધર જયારે પાર્ટીના સંગઠન મહામંત્રીને ફોન કરીને કહે છે કે રાજુભાઈના સમાચાર છે કે તમારે કોઈએ જેલે મળવા જવાનું છે, મારા ફાધરને કહેવામાં આવે મનોજ સોરઠિયા દ્વારા ગોપાલભાઈના કહેવાથી કે રાજુ કરપડા જેલમાં બેઠા બેઠા ગમે એટલા મેસેજ આપે, અમે લોકો નવરા નથી, અમારે 50 પ્રકારના કામ છે. દુઃખ મને એ વાતનું હતું.
અને દુઃખ ને ચિંતા હતી એટલે જ ભાજપમાં આવી ગયા.
રાજુભાઈ કરપડા આ સત્તા પક્ષ સાથે ક્યારે જોડાશે? આ ટૂંક સમયમાં જોડાશે?
આજની તારીખે આ માત્ર અફવા છે. મેં પહેલા પણ કહ્યું, હજુ કહું, હું કોઈ પાર્ટીમાં નથી જોડાવાનો. આવી વાત હું ગોળ ગોળ કર્યા પછી જોડાઈશ આવો કોઈ વિષય નથી. હું કોઈ પાર્ટીમાં નથી જોડાવાનો. આવતીકાલે, પરમ દિવસ, પહેલે દિવસ કે અત્યારે નક્કી કર્યું છે આવું બિલકુલ નથી. આજે નક્કી કર્યું છે કે હજુ ખેડૂત સંમેલન બોલાવીશું, ખેડૂતો સાથે ઘણી બધી ચર્ચાઓ કરીશું. અમારી ટીમના મોટાભાગના લોકોને ગઈકાલે આગેવાનો મળ્યા છીએ. આવનાર સમયમાં સંમેલન બોલાવીને પણ મળીશું, ચર્ચાઓ પણ કરીશું. પણ અમુક જે અમારા મુદ્દાઓ ખેડૂતોના છે, મેં એ જ વાત કરી કે ખેડૂતોના મુદ્દાઓ કોઈ પણ પૂરા કરવાની તૈયારી દર્શાવશે તો એના જાહેરમાં વખાણ પણ.
પાછા આપ સાથે મોવડી મંડળ આવી અને તમને માફી માંગી જાય કે કૃપા કરી જાય તો પાછા આપમાં જોડાશો કે નહીં?
ગઈકાલે રાજીનામું આપ્યા પછી મને સિંગલ ફોન આવ્યો નથી, એટલે એ કોઈ સવાલ ઉભો થતો નથી.
એમ નહીં, તમે ઈસુદાનભાઈને વખાણ કર્યા.
આપ હેમંતભાઈ અને સુદર્શનભાઈના વખાણ કર્યા તો બંનેને તમારી સાથે લઈ જશો કે
શક્યતા ખરી કોઈ મોટા નેતા?
તમારી સાથે આવે પાર્ટી છોડે?
બીજા કોઈ નેતા તમારી જેમ નારાજ હોય કે ક્યાંય?
બે ત્રણ લોકોનું સુરતથી આવેલાનું પાર્ટી પર પ્રભુત્વ વધતું જાય છે, મને એવું દેખાય છે. કદાચ આવનાર સમયમાં કોઈ નેતા રાજુ કરપડા બનવાની કોશિશ કરશે, કોઈ નેતા મોટો બનવાની કોશિશ કરશે, તો જે ભોગ હું બન્યો છું એ નેતા એ જ ભોગ બનશે.
નહીં, અત્યારે જે તમારી સાથે મોટા નેતાઓ એમાં કોઈ નારાજ હોય અથવા તો તમારી જેમ એમને પણ
અને અન્ય કોઈ નેતાઓ, ધારો કે તમે અહીંયા નામ લીધા ઈસુદાનભાઈ, હેમંતભાઈ ખવા, આવા અમને તમારી સાથે રાખશો? કારણ કે
કદાચ આવી શકે.
રાજુભાઈ, તમારી સાથે વાતચીત નથી કરી. એ લોકો ખાસ એવું કહે કે અમે રાજુભાઈનો કોન્ટેક્ટ કર્યો તો રાજુભાઈ જવાબ નથી આપ્યો.
મારો મોબાઈલ સાથે છે, મને સિંગલ ફોન પાર્ટીના મેઇન કોઈ વ્યક્તિનો આવ્યો નથી. વાત રહી નાના કાર્યકર્તાઓની, જિલ્લા પ્રમુખોની, તો એમના અઢળક ફોન આવ્યા છે. મારી સાથે અહીંયા બેઠેલા છે, એમાં પણ સુરેન્દ્રનગર જિલ્લાના લોકસભા ઇન્ચાર્જ પણ છે, તાલુકા પ્રમુખો પણ છે, પૂર્વ પ્રમુખો પણ છે. અમારી જે ટીમ છે, આ તો સ્વાભાવિક છે કે અમારી સાથે રહીએ છે. જિલ્લા પ્રમુખોનો આગ્રહ હોય, પણ પ્રદેશ ટીમમાંથી કોઈએ મનાવવાના પ્રયત્ન કર્યા હોય, આવી ઘટના ગઈકાલથી લઈને અત્યાર સુધીમાં કાંઈ બની નથી. મેં પણ સાંભળ્યું છે મોડે,
રાજુભાઈ, રાજીનામા બાદ ભાજપમાંથી ફોન આવ્યો?
મને અત્યાર સુધી કોઈ ભાજપમાંથી ફોન નથી આવ્યો, પણ કોંગ્રેસના નેતાઓ વાયા વાયા કોશિશ કરે, એવી રીતે ભાજપના નેતાઓ પણ વાયા વાયા કોશિશ કરે છે. મને ડાયરેક્ટલી કોઈએ કહ્યું નથી.
એવો પ્રયત્ન કર્યો, તમે કીધું પ્રદેશના બે નામ છે, એ કયા બે નામ છે કે જે ઈચ્છતા હતા કે રાજુભાઈ જેલમાં હોય?
મેં સ્પષ્ટ તો કરી દીધું કે જેના માટે
બીજા કોણ? બે નામ તમે કીધું.
બીજા નેતા મેં મનોજભાઈ સોરઠિયા નામ આપ્યું કે જેને મારા ફાધર સાથે પણ ખરાબ બિહેવિયર કર્યો છે. રાજુભાઈ કરપડા જેલમાં હોય નહીં તો જેલમાંથી ગમે તે મેસેજ આપે, અમે નવરા નથી એમના માટે.
રાજુભાઈ, ખાસ એવું પણ એક વાત આવે છે કે આમ આદમી પાર્ટી છે કે ભાજપની બી ટીમ. આપ તો હવે આમ આદમી પાર્ટીમાં 5 વર્ષ થયા, શું હકીકત શું?
આ બે લોકો સિવાય ભાજપની બી ટીમ કદાચ આમ આદમી પાર્ટીમાં કોઈ હોય એવું મને નથી લાગતું.
આ ગોપાલભાઈ ને રાજુ
બની શકે.
ગોપાલભાઈ ને
મારા પરિવારમાં લગ્ન હતા, 10 તારીખ સુધી હું પરિવારમાં લગ્ન હતા 5, અને પરિવારના લગ્નમાં હાજર.
રાજુભાઈ, ગોપાલભાઈ ભાજપના સંપર્કમાં છે?
એટલે gopal italia Gopal Italia અને મનોજ સોરઠિયા, તમે કીધું બી ટીમ એટલે ભાજપના સંપર્ક.
ભાજપના સંપર્કમાં?
પાર્ટીમાં સંગઠન મહામંત્રી છે, મહત્વના હોદ્દા પર છે, લાંબા સમયથી છે. મારી વાત એ છે કે બી ટીમ જ્યારે આમ આદમી પાર્ટીની વાત થતી હોય તો હું આજ દિવસ સુધી આમ આદમી પાર્ટી સાથે હતો. આમ આદમી પાર્ટીને બી ટીમ તરીકે કામ કરતા નથી જોયું, પણ આમ આદમી પાર્ટી મજબૂત ન થાય એના માટે આ બે નેતાઓએ કામ ચોક્કસથી કર્યું છે. એટલે મને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક બી ટીમ તરીકે એ બે વ્યક્તિ કામ કરે.
રાજુભાઈ, કે રાજુભાઈ છે સીધા કેજરીવાલ સાથે
ત્યાર પછી જ ઈર્ષા ચાલુ થઈ છે, બિલકુલ ત્યાર પછી જ ચાલુ થઈ હશે આ ઘમાસાણ. બિલકુલ કરી, બિલકુલ કરી. નહીં, ગઈકાલે મેં જાણ કરી છે. હાઈકમાન્ડ સુધી રજૂઆત કરી, પણ એમાં સમય મળતો તો મને હજુ સમજાવશું સમજાવશું એ, પણ કાંઈ પરિણામ ન આવ્યું એટલે આખરે નિર્ણય લીધો. એનો જવાબ ગોપાલભાઈ જ આપી શકશે. એનો એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, હું મારી વાત એ કરું. ભાઈનો જે સવાલ છે એનો જવાબ આપું છું. એને જે કંઈક સંપર્કમાં છે કે કેમ એ જ જવાબ આપી શકશે. આમ આદમી પાર્ટી મજબૂત ન થાય એના માટે ચોક્કસથી ધ્યાન રાખે છે, એ જવાબ હું આપીશ. બીજું ખાસ કે હળદરની ઘટનાથી લઈ, આમ તો 2018થી જ્યારથી હું ખેડૂતો માટે લડું છું ત્યારથી લઈ અને હળદરની ઘટના સુધી જે પણ પત્રકાર મિત્રોએ સહયોગ આપ્યો છે, આ તમામ પત્રકાર મિત્રોનો એક ખેડૂત પરિવાર તરીકે હું
જોવાનું રહેશે કે હવે આ સમગ્ર મામલે gopal italia દ્વારા કોઈ ખુલાસો કરવામાં આવશે કે કેમ, કારણ કે raju karpada દ્વારા એવું કહેવામાં આવ્યું છે હેમંત ખવા હોય, ચૈતર વસાવા હોય, ઈસુદાન ગઢવી હોય, એ લોકો દ્વારા થોડો તો સપોર્ટ આપવામાં આવ્યો છે, પરંતુ gopal italia તો અત્યાર સુધી પૂછ્યું નથી. મનોજ સોરઠિયાએ રાજુ કરપડાના પરિવારની સાથે ખરાબ વર્તન કર્યું છે એવા પણ આક્ષેપો મૂકવામાં આવ્યા છે. જોવાનું રહેશે કે આ સમગ્ર બાબતને લઈને આમ આદમી પાર્ટી દ્વારા કોઈ મોટા ખુલાસા કરવામાં આવશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.